સરહદના શૂરવીર એવા રેવાજી જેઠાજી રાઠોડનો જન્મ આઠ બાર ઓગણીસો સત્યાવીસ માગશર સુદ પૂનમને ગુરુવારના રોજ થયો હતો. તેમના માતાનું નામ લાધીબાઈ અને પિતાનું નામ જેઠાજી હતું. તેઓ રાઠોડ ઠાકોર પરિવારમાં જન્મયા હતા. બનાસકાંઠા જલોયા ગામની અંદર ઓગણીસો સાસઠ પહેલા તેમની પેઢીઓથી પટેલાઈ મુખીપણું ચાલતું. ઓગણીસો સાસઠ પંચાયતી રાજ લાગુ હોવાના કારણે પછી સરપંચવાળી પરંપરા ચાલુ થઈ. સુઈગામ તાલુકાના જલોયાના નિવાસી શ્રી રેવાજી જેઠાજી ઠાકોર પોલીસ પગી તરીકે તારીખ ચાર આઠ ઓગણીસો બાસઠમાં જોડાયા હતા અને અઠ્યાવીસ વર્ષ સેવા આપી હતી. સુઈગામ, વાવ અને છેલ્લે ધાનેરામાંથી રિટાયરમેન્ટ લીધું હતું અને ત્યાં પણ તેમને મેડલ સહિત સન્માનિત કર્યા હતા. એમને જે દેશ માટે જેટલું સમર્થન આપ્યું છે એ અત્યારે પણ ગામના લોકોએ ગૌરવ લે છે. પોલીસ પગી તરીકે ફરજ બજાવી ચૂકેલા એવા રેવાજી જેઠાજી ઠાકોર વર્ષ ઓગણીસો પોસઠ અને ઓગણીસો એકોતેરમાં યુદ્ધ લડ્યા હતા, જે ભારતીય સેનાને ગાઈડ કરી હતી અને પગ પારખતા દુશ્મનો કઈ દિશામાં ગયેલ છે તે જાણ ભારતીય સેનાને કરતા હતા. યુદ્ધ દરમિયાન સંગ્રામ મેડલ, પશ્ચિમી સ્ટાર જેવા મેડલ પણ મળેલ છે, જે ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂક્યા છે. ઓગણીસો પોસઠના યુદ્ધ દરમિયાન પાકિસ્તાન વિસ્તારની માહિતી એકત્રિત કરી તેમજ પગ પારખીને દુશ્મનની ઊંચાઈ, તેના શરીર પર કેટલું વજન છે એ પગના નિશાન પરથી ખબર પાડી લેતા. તે વિસ્તારના રસ્તા ક્યાં ક્યાં જતા બધી માહિતી રેવાજી જેઠાજી ઠાકોર પાસે હતી અને આ માહિતી દેશના ફૌજને આપી ભારતીય સેનાને મદદરૂપ બન્યા હતા. અત્યારે પણ જલોયા ગામની નીલકંઠ મહાદેવનું મંદિર છે તે ઓગણીસો ઇકોતેરના યુદ્ધ દરમિયાન નીલકંઠ મહાદેવનું મંદિર પાકિસ્તાનની અંદર નગર પારકરનું સાળદરો ધામ છે ત્યાંથી લાવ્યાતા, સાથે પૂજારી લોકોને પણ લાવ્યા હતા. અત્યારે પણ રાઠોડ પરિવારના લોકો તેમજ ગ્રામજનો ગૌરવ અનુભવી રહ્યા છે.